નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું A one gujarati ચેનલમાં. મિત્રો, આપણે સૌ નવરાત્રિની આતુરતાપૂર્વક રાહ જોઈએ છીએ. નવરાત્રિ આવતા જ આપણે સૌ સજી ધજીને માના ચાચર ચોકમાં ગરબા ગાવા જતા રહીએ છીએ. માના ચાચર ચોકમાં ગરબા ગવાય છે અને માની આરાધના થાય છે, પરંતુ ઘણા ઓછા લોકો જાણે છે કે આ નવરાત્રિ કેમ ઉજવાય છે, કેમ માની આરાધના થાય છે, કેમ ગરબા ગવાય છે. તો આવો જાણીએ આની પાછળનું રહસ્ય. મિત્રો, નવરાત્રિ માટે બે કથાઓ પ્રચલિત છે. એક કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસનો ખૂબ જ ત્રાસ વધી ગયો હતો. મહિષાસુરે દેવો પર વિજય પ્રાપ્ત કરી સ્વર્ગલોકનો માલિક બની બેઠો હતો. તેણે ત્રણેય લોકમાં ત્રાહિમામ મચાવી દીધો હતો. મહિષાસુરના ત્રાસથી છુટકારો અપાવવા દેવોએ આદ્યશક્તિની વિનંતી કરી. મા આદ્યશક્તિ પ્રસન્ન થયા અને મહિષાસુર સામે યુદ્ધની શરૂઆત કરી. મહિષાસુર અને જગદંબાનો નવ દિવસ સુધી મહાસંગ્રામ ચાલ્યો અને નવમે દિવસે જગદંબાએ મહિષાસુરનો વધ કર્યો અને મા mahisasur mardini કહેવાયા. આમ મહિષાસુરને મારવા માટે નવ દિવસ યુદ્ધ ચાલ્યું એટલે માની આરાધના નવ દિવસ સુધી કરવામાં આવે છે. આ નવે દિવસ માએ અલગ અલગ રૂપ ધારણ કર્યા હતા, તેથી નવ દિવસ દરેક અલગ અલગ રૂપની માની આરાધના કરવામાં આવે છે. બીજી કથા અનુસાર જ્યારે પ્રભુ શ્રી રામને રાવણ પર વિજય પ્રાપ્ત કરવો હતો ત્યારે નવ દિવસ સુધી પ્રભુ શ્રી રામે માતાજીની આરાધના કરી. ઉપાસના અને આરાધનાથી માતાજીને પ્રસન્ન કરી અને રાવણ પર વિજય પ્રાપ્ત કર્યો. આમ અધર્મ પર ધર્મનો વિજય પ્રાપ્ત થતા લોકોએ નવરાત્રિનું વ્રત શરૂ કર્યું. નવરાત્રિમાં માતાજીની પૂજા અર્ચના થાય છે તથા ભક્તો માના ગરબા ગાય છે. નવ દિવસ સુધી માની ઉપાસના કરવાથી આપણે માનવ કહેવાઈએ છીએ. તો મિત્રો, આ હતો નવરાત્રિ ઉજવવા પાછળનું કારણ. મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A one ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.